નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જૂનાગઢમાં ટ્રસ્ટ સંચાલિત હેલ્થ પ્લસ હોસ્પિટલ વિવાદમાં આવી છે. પ્રસૂતિ બાદ ત્રણ મહિલાઓની કિડની ફેલ થયાની ઘટના સામે આવતા ચકચારી મચી છે. સપ્ટેમ્બરમાં પ્રસૂતિ બાદ ત્રણ મહિલાઓની તબિયત બગડી હતી. તબિયત લથડતા એક મહિલાનું મોત નીપજ્યું છે. અન્ય ચાર મહિલાઓ છેલ્લા 5 મહિનાથી ડાયાલિસિસ પર જીવવા માટે મજબૂર બન્યા છે. જો કે સમગ્ર મામલો પ્રકાશવામાં આવે તો જિલ્લા અધિકારીએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પીએમજય કાર્ડ પર તમામ પ્રસૂતિ થઈ હોવાની માહિતી સામે આવી છે. તો બીજી તરફ પીડિત પરિવારે ન્યાયની માગણી કરી છે. જૂનાગઢમાં ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં હેલ્થ પ્લસ હોસ્પિટલમાં પ્રસૂતિની સારવાર માટે આવેલી પાંચ મહિલાને કિડની ફેલ થયાનો કિસ્સો પ્રકાશવામાં આવ્યો છે. સિઝેરિયન બાદ કિડની ફેલ થવાનો કિસ્સો સામે આવ્યો છે. હિરલબેન મિયાત્રા, સુમૈયાબેન કચરા, હસીનાબેન લાખા, તૃપ્તિબેન કાચા અને હર્ષિતબેન બાલસની હોસ્પિટલમાં પ્રસૂતિ સારવાર થઈ હતી, જે બાદ કિડની ફેલ થઈ હતી. પાંચ મહિલાઓમાંથી હિરલબેન મિયાત્રા અને હર્ષિતા બાલાસાનું વધુ સારવાર દરમિયાન મૃત્યુ થવાની વિગતો સામે આવી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.